हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડ તથા આગેવાનો આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, જેમને સંતોષકારક જવાબ નહીં મળતા આક્રોશ ઠાલવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા એકત્રીસ સ્મશાનોનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેનો અલગ અલગ લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કોન્ટ્રાક્ટને રદ કરવામાં આવે તેવી રજૂઆત સાથે આજે મહેન્દ્રસિંહ રાઠોડ તથા સામાજિક કાર્યકરો દ્વારા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને આવેદનપત્ર આપીને જવાબ માંગવામાં આવ્યો હતો. તો સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે આરટીઆઈ કરીને માહિતી મેળવી લો, જેને લઈને આજે સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
શહેરના સ્મશાનોનું સંચાલન ખાનગી એજન્સીઓને સોંપવા બાબતે અમે વિરોધ કરવા આવ્યા છે, કારણ કે વડોદરા શહેર એટલે આખા ભારતની અંદર અને ખાસ કરીને gujarat, મધ્ય ગુજરાતનું એવું સેક્ટર છે કે આપણો વડોદરાની પ્રજાનો ઉપયોગ લેબોરેટરીના ઉંદર જેવો કરવામાં આવે છે. રાજકીય અખાડો બનાવીને મૂકી દીધો છે. વડોદરાની જનતા સંસ્કારી છે, મૌન છે, એનો મતલબ અહીં ગાડી કોઈ બી પોતાના મન ફાવે નિર્ણયો લેવા, તકલાદી નિર્ણયો સાંભળી લો, એટલે જે સ્મશાનોનું વેપારીકરણ કરવામાં આવ્યું છે એનો હું વડોદરાની પ્રજા વતી એમની પાસે સવાલનો જવાબ લેવા આવ્યો. એમણે કોઈ સંતોષકારક જવાબ નથી આલ્યા અને એ ડૉક્ટર સાહેબ છે ગોરી સારામાં સારી આપી શકે છે એવી ગોરી ખવડાવવા જેવા જવાબ હતા, એમના જવાબ સ્પષ્ટ નથી. માટે અમે કહેવાયા છે એમને, તમે કહી દો કે એમને અમે વિનંતી કરવા આવ્યા છે, લાગણી કહેવાયા છે કે વોર્નિંગ કહેવાયા છે. ગણતરીના દિવસોની અંદર આજે કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરવામાં નહીં આવે તો ખંડેરાવ માર્કેટથી અહીં ગાડીથી અંતિમ સંસ્કારની વિધિ જેવી સ્મશાન યાત્રા કાઢવામાં આવશે અને આ ભ્રષ્ટાચારી જેટલા માથા દેખાય છે એમનો અગ્નિદાહ ત્યાં આગળ ખાસવાડી સ્મશાનમાં આપવામાં આવશે. એટલે એમને અમને આરટીઆઈ તરીકે જવાબ લઈ લો, એ હજુ બી એમને ખબર નથી પ્રજાના વોટે જીતેલા છે, એટલે આ ભાષામાં વાત કરે છે કે તમારે જે જવાબ જોઈતો હોય એ આરટીઆઈ કરીને લઈ લેજો. તો વડોદરાની જનતા હવે આગામી જવાબ એમને, કારણ કે નવરાત્ર આવી રહ્યા છે, ગણપતિ આવી રહ્યા, દશામાં આવી રહ્યા છે, આરતી કરવા તો આ લોકોને બોલાવવાના જ છે. દસ વર્ષથી પ્રસાદ હંગરી રાખ્યો છે, એટલે વડોદરાની જનતા આ લોકોને ભરપેટ પ્રસાદ જમાડી અને સદબુદ્ધિ લાવશે એની હું ગેરંટી આપું છું.
મહેન્દ્રસિંહ રાઠોડ આજે એમના ચાર પાંચ સાથીદારો સાથે પ્રજાનો અવાજ છે, પ્રજા એમને બધી રજૂઆત કરે છે. વડોદરાની ત્રીસ લાખ જનતાના પ્રતિનિધિ તરીકે અમને રજૂઆત કરવા આવ્યા કે ભાઈ આ સ્મશાનોનું ખાનગીકરણ કર્યું છે અને આ ગેરવ્યાજબી છે અને લાકડા અને છાણા ને બધું અમે એનજીઓ પાસેથી મફત કરાવીશું. એકત્રીસ સ્મશાનોમાં જે બે ચાર એનજીઓ કામ કરતી હતી એ લોકો ડોનેશનના નામે, છાણાના નામે, લાકડાના નામે પૈસા લેતા હતા અને લોકો સ્વેચ્છાએ આપતા પણ હતા. અમારી પાસે અવારનવાર ઘણી ફરિયાદો આવી અને લાગ્યું કે આ તંત્રમાં સુધારો કરવાની જરૂર છે, કારણ કે એનજીઓ સાફ સફાઈ કરે નહીં અને ડિપાર્ટમેન્ટને એવું લાગે કે એનજીઓ સાફ સફાઈ કરશે, એટલે કોઈ જાતનું કોર્ડિનેશન રહેતું નહોતું. ઘણી વખત અર્લી મોર્નિંગમાં માણસ ડેડ બોડી લઈને ગયો હોય, લાકડા મોટા છે, ભીના છે, લાકડા નથી, લાકડા કાપ્યા વગરના છે, આ બધી ફરિયાદો ઉઠતી હતી. એનજીઓ પણ ફરિયાદ કરતી કે ગાર્ડન ડિપાર્ટમેન્ટ બરાબર લાકડા નથી હાલતું, આપેલા છે. તો હવે એનજીઓની પોતાની જવાબદારી હોય કે એને કાપવા, કટર કરવા જ્યારે સેવાનું કામ કરતા હોય, એ સિવાય છાણાના પૈસા લેવામાં આવતા હતા, એ સિવાય કે ભાઈ આ લાકડા ગોઠવવાના પૈસા આપો. લોકો આવા પ્રસંગે સ્વેચ્છાએ પૈસા આપતા હતા અને આવી ઘણી ફરિયાદો આવતી હતી. આ બધું સંચાલન સુચારુ રૂપે થાય આથી વડોદરા કોર્પોરેશન દ્વારા આ આઉટસોર્સિંગ કરવામાં આવ્યું, જેને આ લોકો ખાનગીકરણ કહે છે. ખાનગીકરણ એટલે ફક્ત બે વર્ષનો ઇજારો આપવામાં આવ્યો છે. એમની સર્વિસ સંતોષકારક જણાશે, ત્રીજો વર્ષ ઇજારો આપવામાં આવશે. સવાલ થયો કે પ્રજાને આમાં એક પણ રૂપિયો આપવાનો નથી. દરેક સ્મશાનમાં બોર્ડ આપ્યા છે કે તમામ જે અંતિમ ક્રિયાનો ખર્ચ છે એ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. એમાં ખાસ કરીને મુખ્યત્વે જે ઇન્ક્લુડેડ આઇટમ છે એમાં સાત મણ લાકડા છે, બારસો જેટલા છાણા છે અને પાંચ જેટલા ઘાસના પૂળા છે. એટલે આ તમામ વસ્તુઓ અને આખરી સામાન આ કોર્પોરેશન આ જે એજન્સીઓ છે એ જે બિલ મૂકશે એ પ્રમાણે ચૂકવણું કરવામાં આવશે. આ એજન્સીઓએ ફરજિયાતપણે લાકડા કોર્પોરેશન પાસે લેવાના છે. એના લાકડાની કિંમત એકસો સાઠ રૂપિયા પ્રતિ મણ રાખી છે અને એ એના બિલમાંથી બાદબાકી થશે. ચાલીસ રૂપિયા પ્રતિ મણ એમને કાપવાના અને ટ્રાન્સપોર્ટેશન આપવામાં આવશે. એમને દરેક સ્મશાનમાં સાતથી દસ જેટલા, સાતથી તેર જેટલા કર્મચારીઓ રાખવાના થાય છે. આ કર્મચારીઓની બાયોમેટ્રિક હાજરી પૂરવામાં આવશે, એ પ્રમાણે બિલિંગ ચૂકવવામાં આવશે. એટલે કોઈ ખાનગીકરણ નથી કર્યું કે કોઈ પ્રાઇવેટાઇઝેશન કર્યું નથી. આ સ્મશાન આઉટસોર્સિંગથી આપવામાં આવ્યા છે. જેવી વડોદરા શહેરની અન્ય સર્વિસો છે, જેમ કે પાણી નળિકાની નિભાવણી હોય કે વરસાદી ગટરની નિભાવણી હોય કે નવી વરસાદી ગટર નાખવાની હોય, આ તમામ વસ્તુ આઉટસોર્સિંગ એજન્સી માટે ટેન્ડરિંગ એન પ્રકાર પર ટેન્ડરિંગ કરીને કરવામાં આવે છે અને એમાં જે એલ વન આવે છે એને આ ઇજારા આપવામાં આવેલા છે. મને લાગે છે કે ગઈકાલથી જે આ ઇજારો આપ્યો છે એમાં પહેલા દિવસે કંઈક જલારામ ટ્રસ્ટના માણસોને લેવામાં એજન્સીઓમાં ઇન્ક્લુડ કરવા માટે નાની મોટી તકરાર થઈને એ લોકોએ બપોર પછી કામ બંધ કર્યું હતું. એના લીધે નાની મોટી અવ્યવસ્થા સર્જાઈ હતી. કડક સૂચના અધિકારીઓને આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે એજન્સીઓને તાકીદ કરવામાં આવે કે જે વસ્તુની જરૂરિયાત છે, જે મેન પણ જરૂરિયાત છે એને રિક્રુટ કરી અને તાત્કાલિક અસરથી સુચારુ રૂપે સ્મશાનનું સંચાલન થાય. માનનીય કમિશનર સાહેબ પણ આનો રિવ્યૂ લીધો છે. માનનીય આરોગ્ય અમલદાર દેવેશ પટેલને પણ આ અંગેની સૂચના આપવામાં આવી છે. ત્રણેય એજન્સી સાથે મિટિંગ કરી અને એમને પણ આ કડક સૂચના આપી દેવામાં આવી છે.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।